નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો હવે ધીરે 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 પરીક્ષાની નજીક આવી રહ્યા છે. પરીક્ષામાં ગણતરીના દિવસો બાકી છે મિત્રો, અને એ વખતે આપણે ઝડપી પુનરાવર્તન કરવાનું હોય છે અને એ ઝડપી પુનરાવર્તનમાં ગણિત એ આપણને ખૂબ જ મહેનત માગી લે એવો વિષય છે, પણ સાથે સાથે સ્કોરિંગ વિષય પણ છે, એટલે કે વધુમાં વધુ માર્ક્સ મેળવી શકાય એવો એક વિષય છે. એને વધારે ન્યાય આપીએ આપણે તો સરળતાથી માર્ક્સ મેળવી શકીએ મિત્રો. તો આજે આપણે સમય બગાડ્યા સિવાય ગણિત બેઝિકમાં વિભાગ સી જે છે એ વિભાગ સીને લગતા કેટલાક દાખલાઓ છે. વિભાગ સીમાં તમારે નવમાંથી કોઈ પણ છ પ્રશ્નોના જવાબ લખવાના છે. દરેકના ત્રણ માર્ક છે, અઢાર માર્કનો વિભાગ છે મિત્રો, એટલે આને વ્યવસ્થિત ન્યાય આપીશું. અને એવા દાખલા જે છે કે જે પૂરેપૂરા લખાઈ જાય, નવે નવ દાખલાઓ, સત્યાવીસ માર્કનો વિભાગ છે, નવે નવ દાખલાઓ આપણા કમ્પ્લીટ લખાઈ જાય છે મિત્રો. તો સત્યાવીસ માર્કમાંથી તમારે અઢાર માર્ક લાવવાના છે અને રમતા રમતા માર્ક્સ મળી જાય એવો એક સરળ વિભાગ. મોટાભાગે વિદ્યાર્થીઓ સી વિભાગમાંથી દાખલાઓ ટાળતા હોય છે, પણ સી વિભાગને પૂરેપૂરો ન્યાય આપશો ત્યારે એકદમ સરળતાથી આપણે એને ગણી શકીએ છીએ. તો આવો દાખલાની શરૂઆત કરીશું મિત્રો. તો અહીંયા આપણે જોઈએ કે નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણ એને તમારે લોપની રીતે ઉકેલવાનું છે. દ્વિચલ સુરેખ સમીકરણને લોપની રીતે ઉકેલો. હવે અહીંયા આપણે જોઈશું કે સમીકરણ એક આપણને આપેલું છે x plus Y બરાબર પાંચ, x plus y બરાબર પાંચ અને two x minus three y બરાબર ચાર. આને આપણે સમીકરણ નંબર એક કહીએ, આને સમીકરણ નંબર બે કહીશું. સમીકરણ એક અને બે આપેલા છે, આમાંથી કોઈ એક પદનો આપણે લોપ કરવાનો છે. તો આપણે આ પદનો જ્યારે લોપ કરીએ ત્યારે ઉપરના સમીકરણને ત્રણ વડે ગુણીશું અને આ પદનો લોપ કરીએ ત્યારે ઉપરના સમીકરણને બે વડે ગુણીશું. તો અહીંયા આપણે ગણતરી કરીશું કે સમીકરણ એકને ત્રણ વડે ગુણતા, હવે સમીકરણ એકને ત્રણ વડે ગુણતા આપણે ત્રણ એક્સ વત્તા ત્રણ વાય બરાબર પાંચ તરીને પંદર આપણને મળે. આવું સમીકરણ નંબર ત્રણ છે, એમાં માં સમીકરણ બે ઉમેરતા, એટલે કે એની અંદર સમીકરણ બે ઉમેરી દો. ત્રણ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર પંદર છે, સમીકરણ બે ની એની અંદર ઉમેરી દઈશું, કારણ કે અહીંયા પ્લસ નિશાની છે, અહીંયા માઇનસ છે, તો એને ઉમેરીશું. બંને નિશાની સમાન હોય તો આપણે બાદ કરવાની હોય છે. અહીંયા બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર, આવું સમીકરણ બે છે. હવે ત્રણ ને બે પાંચ એક્સ બરાબર ત્રણ વાય અને ત્રણ વાય ને તો આપણે દૂર કરીશું, પંદર ને ચાર ઓગણીસ, તો એક્સ બરાબર ઓગણીસ, પાંચ ગુણાકારમાં છે, સાઈડ ચેન્જ કરો તો ભાગાકાર. આ આપણને x ની કિંમત મળે છે મિત્રો. હવે એ x ની કિંમત જે પણ સમીકરણ સરળ લાગે એમાં આપણે મૂકી દઈશું. તો x બરાબર ઓગણીસ પંચમાંશ સમીકરણ એકમાં મૂકતા. હવે અહીંયા આપણે જોઈએ છે કે x plus y બરાબર પાંચ, x ની કિંમત ઓગણીસ પંચમાંશ પ્લસ y બરાબર પાંચ, તો y બરાબર પાંચ ઓછા ઓગણીસ પંચમાંશ. હવે આનું સાદુરૂપ આપીએ ત્યારે પાય પાય પચીસ, પચીસ માંથી ઓગણીસ બાદ કરો તો એ કિંમત આપણને મળે ઓગણીસ ને છ પચીસ, તો છ પંચમાંશ. એટલે કે અહીંયા બંને કિંમતો આપણને મળી જાય છે અને એ કિંમતો છે x બરાબર ઓગણીસ પંચમાંશ અને y બરાબર છ પંચમાંશ. આ આપણો જવાબ છે મિત્રો. બંને જવાબોને જ્યારે અહીંયા ટેલી કરશો ત્યારે તમારો આ જવાબ આપણને મળી જશે મિત્રો. તો ઓગણીસ પંચમાંશ અને છ પંચમાંશ, ઓગણીસ અને છ પચીસ, પચીસ ને પાંચ વડે ભાગશો ત્યારે પાંચ, સમીકરણ એકમાં મૂકતા આપણે જવાબને ટેલી કરી શકીએ છીએ. આ દાખલા નંબર અડત્રીસ સી ભાગનો પહેલો દાખલો છે મિત્રો. આ પ્રમાણે ગણી શકીએ. હવે નેક્સ્ટ, નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો આદેશની રીતે જે જે દાખલા ગણાય છે એ દાખલાને મિત્રો સરળતાથી વ્યવસ્થિત રીતે તમારે સમજીને નોટ લઈને સાથે બેસવાનું છે અને એ દાખલાઓને ઉતારી લેવાના છે મિત્રો. કેવી રીતે ગણતરી થાય છે, કેવી રીતે ઝડપથી ગણી શકીએ એના માટે તમારે નોટ અને પેન સાથે લઈને બેસવાનું અને ઝડપથી ગણવા માટેની કોશિશ કરવાની છે. તો અહીંયા આપણે જોઈએ છે કે નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો આદેશની રીતે ઉકેલ મેળવો. હવે આદેશની રીતે ઉકેલ મેળવવા માટે સમીકરણ એક આપણને આપેલું છે two x y બરાબર એક અને પાંચ x plus two y બરાબર પચીસ. આવા આપણને બે સમીકરણો આપેલા છે મિત્રો. હવે અહીંયા કોઈ પણ એક સમીકરણને આદેશ એની એક કિંમત બનાવવાની છે, એનો આદેશ મૂકવાનો છે. તો અહીંયા આપણે જોઈએ છે કે two x y બરાબર એક છે ને y સ્વરૂપમાં લેતા, હવે આને આપણે y સ્વરૂપમાં જ્યારે લઈએ ત્યારે y ને આ તરફ દૂર કરીશું ત્યારે એ પ્લસ y થશે અને એકને આ તરફ લઈ જઈશું ત્યારે માઇનસ એક થશે. તો y ની કિંમત two x minus one આપણને મળી ગઈ. હવે એ જે કિંમત મળી છે ને સમીકરણ બે માં મૂકતા, સમીકરણ બે માં મૂકતા આ જે y ની કિંમત મળે છે એને સમીકરણ બે માં મૂકીશું. તો અહીંયા સમીકરણ બે પાંચ x plus two y બરાબર પચીસ છે. હવે પાંચ x plus two ફક્ત y ની કિંમત બદલી નાખીશું, two x minus one બરાબર પચીસ, પાંચ x plus આ બંનેનો ગુણાકાર ચાર એક્સ અને આ બંનેનો ગુણાકાર માઇનસ બે એકા બે બરાબર પચીસ, પાંચ એક્સ અને ચાર એક્સ નવ એક્સ બરાબર પચીસ વત્તા બે. આ માઇનસ બે પેલી બાજુ જાય છે એટલે પ્લસ બે કરીએ છીએ તો નવ એક્સ બરાબર આપણને સત્યાવીસ મળે છે. તો એક્સ બરાબર સત્યાવીસ ભાગ્યા નવ એટલે એક્સ ની કિંમત આપણને ત્રણ મળે છે મિત્રો. હવે કોઈ સમીકરણમાં નથી મૂકવાનું, આપણે y સ્વરૂપ તૈયાર કરીને જ રાખ્યું છે. એ y સ્વરૂપમાં x ની કિંમત આપણે મૂકી દઈએ ત્યારે x બરાબર ત્રણ સમીકરણના y સ્વરૂપમાં મૂકતા, હવે x બરાબર ત્રણ સમીકરણના y સ્વરૂપમાં મૂકતા y બરાબર બે x minus one છે, એટલે કે બે કૌંસમાં ત્રણ માઇનસ વન. હવે બે તારીને છ માઇનસ વન, છ માંથી એક જાય તો પાંચ. તો અહીંયા આપણે એ કિંમતો પ્રમાણે y ની કિંમત મળી જાય છે. હવે સમીકરણને આપણે ધારો કે સંતુલિત કરવું છે તો x બરાબર ત્રણ કિંમત મૂકીશું અને y બરાબર પાંચ કિંમત મૂકીશું. તો અહીંયા x ની કિંમત ત્રણ ગુણ્યા છ, y ની કિંમત પાંચ બાદ કરો ત્યારે આપણને એક જવાબ મળી જાય છે. તો સમીકરણ સંતુલિત થઈ જાય છે, માટે આપણો જવાબ પરીક્ષામાં ચેક કરી શકીએ કે સાચો છે. તો આ રીતે કરીશું, સરસ રીતે એને ઉતારી લઈશું મિત્રો. હવે નેક્સ્ટ રકમ છે આપણા માટે, સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ અનુક્રમે ચૌદ અને અઢાર હોય તો તેના પ્રથમ એકાવન પદોનો સરવાળો શોધો. હવે અહીંયા સમાંતર શ્રેણીનું બીજું પદ અને બીજું પદ છે એને આપણે એ ટુ વડે દર્શાવીશું અને એ કિંમતને આપણે આ રીતે લઈએ a plus two minus one d એના બરાબર જે કિંમત આપેલી છે એ કિંમત ચૌદ થાય, એટલે કે a plus D બરાબર ચૌદ. આ બીજા નંબર ઉપર છે, a plus D બરાબર ચૌદ એવું આપણને બીજા નંબરનું પદ મળે છે મિત્રો. હવે એ જ રીતે ત્રીજું પદ, તો ત્રીજું પદ એ થ્રી મળે છે, a plus three minus one d બરાબર અઢાર મળે છે. તો અહીંયા a plus two D બરાબર અઢાર થઈ ગયા. હવે મિત્રો અગાઉની રીત પ્રમાણે એટલે કે લોપની અથવા આદેશની રીત પ્રમાણે બંનેની કિંમતો આપણે શોધીશું a અને d ની. તો ત્યાં a plus D સમીકરણ બે છે આ બરાબર ચૌદ અને a plus two D બરાબર અઢાર, બંનેનો આપણે માઇનસ એટલા માટે કરીએ છીએ કે a પ્લસમાં છે એને આપણે દૂર કરવા છે, તો નિશાની ચેન્જ કરીશું, એટલે કે સમીકરણ એક અને બે ની બાદબાકી લેતા બંનેની બાદબાકી કરશો. હવે એ એ દૂર થઈ જાય છે, d માંથી ટુ ડી જાય તો માઇનસ ડી અને ચૌદ માંથી અઢાર જાય તો માઇનસ ચાર, તો d બરાબર આપણને ચાર મળે છે. એ ચાર કિંમત સમીકરણ એકમાં જ્યારે મૂકીએ ત્યારે એ કિંમત આપણને મળશે a plus D બરાબર ચૌદ, એટલે કે a plus ચાર બરાબર ચૌદ, તો a બરાબર ચૌદ માઇનસ ચાર એટલે કે દસ મળે. હવે a ની કિંમત દસ અને d ની કિંમત ચાર છે. આપણે એકાવન પદોનો સરવાળો શોધવાનો છે મિત્રો. તો અહીંયા n બરાબર એકાવન લઈશું, હવે એસએન બરાબર n દુત્યાંશ કૌંસમાં two a plus n minus one d, આ પ્રકારનું એક સરવાળાનું, સમાંતર શ્રેણીના સરવાળાનું સૂત્ર છે. હવે એસ એકાવન બરાબર એકાવન દુત્યાંશ કૌંસમાં એકાવન કિંમત આપણને આપેલી છે, એકાવન પદોનો સરવાળો લેવો છે, બે એની કિંમત આપણને જે મળી છે દસ લખીશું, વત્તા એકાવન માઇનસ વન અને ડી ની કિંમત આપણે લેવી છે ચાર. હવે મિત્રો અહીંયા એકાવન દુત્યાંશ ગુણ્યા દસ ગુણ્યા વીસ અને એકાવનમાંથી એક જાય તો પચાસ, પચાસ નો ચાર સાથે ગુણાકાર કરો એટલે એ કિંમત આપણને મળે બસો. અહીંયા મિત્રો એકાવન ગુણ્યા બસો ને વીસ ભાગ્યા નીચે બે છે તો એ કિંમત આપણને મળે એકાવન ગુણ્યા એકસો ને દસ. બસો ને વીસ ને બે વડે ભાગ્યા એકસો ને દસ, શૂન્ય એકાવન એકા એકાવન અને એકાવન એકા એકાવન અને પાંચ આપણને મળે તો છપ્પન દસ. તો પાંચ હજાર છસો દસ એ આ સમાંતર શ્રેણી જે મળે છે એ સમાંતર શ્રેણીનો સરવાળો આપણને મળે છે મિત્રો. તો એની કિંમત આપણી પાસે હશે પાંચ હજાર છસો ને દસ. મિત્રો અહીંયા એકતાલીસમો દાખલો છે અને એ આપણને યામ ભૂમિતિમાંથી આપેલો છે. તો એમાં કાટકોણ ત્રિકોણ છે આપણા માટે, એમાં એક કાટખૂણો છે, બાકીના બે ખૂણાઓ બી અને સી આપણને મળે ત્યારે એની કિંમત આપણે લઈશું એક અને સાત, બી ની કિંમત બે અને ચાર અને સી ની કિંમત આપણને મળે છે કે અને પાંચ. હવે અહીંયા આપણે તેની કિંમત બીસી નો વર્ગ શોધવા છે, વર્ગ શોધવા છે એટલે એ કિંમત આપણે લઈએ છીએ x one minus x two એનો વર્ગ વત્તા y one minus y two એનો વર્ગ. હવે એ કિંમતો જ્યારે લઈએ ત્યારે k minus two એનો વર્ગ અને પાંચ માઇનસ ચાર એનો વર્ગ, આ આ બંનેની કિંમતો છે. તો ત્યાં k નો વર્ગ માઇનસ બે દુને ચાર કે અને પ્લસ બે નો વર્ગ કરો ત્યારે ચાર, x વર્ગ plus two x y plus y વર્ગ દ્વિપદીના વર્ગના સૂત્ર પ્રમાણે આની કિંમત આપણે શોધીએ છીએ મિત્રો. અહીંયા પાંચમાંથી ચાર જાય તો એક મળે અને એક નો વર્ગ આપણા માટે એક જ હોય, તો એ કિંમત આપણી પાસે છે કે વર્ગ માઇનસ ચાર કે પ્લસ પાંચ. આ આપણને બીસી નો વર્ગ મળ્યો. હવે આપણે એબી નો વર્ગ લેવો છે, તો એબી નો વર્ગ બરાબર એની બે કિંમતો, એ બે કિંમતો આપણે લઈએ ત્યારે એક ઓછા બે એનો વર્ગ અને સાત ઓછા ચાર એનો વર્ગ, x minus x one minus x two અને y one minus y two. તો અહીંયા આપણે માઇનસ બે નો માઇનસ બે માંથી એક જાય તો એક વધે, મોટાની નિશાની એટલે માઇનસ એક નો વર્ગ અને વત્તા અહીંયા ત્રણ નો વર્ગ. માઇનસ એક નો વર્ગ આપણને એક મળવાનો છે, ત્રણ નો વર્ગ નવ મળે, તો એ કિંમત આપણા માટે થશે દસ. હવે આપણે લેવાના છે એસી નો અને વત્તા પાંચ ઓછા સાત નો વર્ગ. તો અહીંયા આ જ સૂત્ર પ્રમાણે આપણે જ્યારે લઈએ ત્યારે કે વર્ગ minus two k plus one અને સાતમાંથી પાંચ જાય તો માઇનસ બે, મોટાની નિશાની આપણે લઈએ છીએ અને એનો વર્ગ કરો તો પ્લસ ચાર થાય છે, એટલે કે કે વર્ગ માઇનસ ટુ કે પ્લસ પાંચ. હવે મિત્રો આ બીજા નંબરનું પરિણામ છે અને આ ત્રીજા નંબરનું છે. હવે આપણે કાટકોણ ત્રિકોણમાં પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જ્યારે લઈએ ત્યારે બે એબી નો વર્ગ અને પ્લસ એસી નો વર્ગ એના બરાબર આપણા માટે જે કાટખૂણો છે તે કર્ણનો વર્ગ એટલે કે બીસી નો વર્ગ, એ કાટખૂણો છે માટે કર્ણ એ બીસી નો વર્ગ આપણને મળે. હવે એબી નો વર્ગ જે કિંમત આપણે શોધી છે એ લખીશું દસ વત્તા એસી નો વર્ગ જે કિંમત શોધી છે એ લખીશું તો એ વર્ગ માઇનસ ટુ કે પ્લસ પાંચ અને એના બરાબર બીસી નો વર્ગ કે વર્ગ માઇનસ ફોર કે પ્લસ પાંચ. હવે અહીંયા મિત્રો કે વર્ગ અને કે વર્ગ બંને બાજુ પ્લસ છે એટલે એને આઉટ કરીશું. પાંચ અને એક છ, સાઈડ ચેન્જ કરીને આપણે પેલી બાજુ મોકલીએ છીએ ત્યારે એ માઇનસ છ થઈ જશે અને પ્લસ પાંચ. હવે અહીંયા આપણી પાસે માઇનસ ટુ કે છે તો માઇનસ ટુ કે તો પડ્યા છે, પણ માઇનસ ફોર કે ને આ બાજુ લાવીએ ત્યારે પ્લસ ફોર કે આપણને મળે છે. હવે ફોર કે માંથી ટુ કે બાદ કરો ત્યારે ટુ કે બરાબર માઇનસ વન આવી આપણને કિંમત મળે, તો કે બરાબર માઇનસ એક દૂતીયાંશ અથવા ઝીરો પોઈન્ટ પાંચ એ આપણને કે ની કિંમત મળે છે. તો કે બરાબર એક દૂતીયાંશ અથવા ઝીરો પોઈન્ટ પાંચ આ પ્રમાણે આપણે શોધીએ. પહેલા ત્રણેય પૈકી બે બાજુઓ, ત્રણે ત્રણ બાજુઓના માપ શોધી કાઢવાના છે, વર્ગમાં માપ શોધવાના છે અને એ પરિણામોને જ્યારે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે સરખાવી દો ત્યારે એની કિંમત આપણને મળે છે. મિત્રો, કોઈ એક રેખાખંડ મળે છે આ એ અને અહીંયાથી એને રેખાખંડ રેખાનો ટુકડો કરી નાખો ત્યારે એ આપણને મળે બી. હવે એની કિંમત માઇનસ બે અને બે છે અને બી ની કિંમત એના બિંદુઓ બે અને આઠ છે. અહીંયા માઇનસ બે એ x નું બિંદુ છે, અહીંયા બે x નું બિંદુ છે, બે અને આઠ એ y અક્ષ પરના બિંદુઓ છે. હવે આનું ચાર સરખા રેખાખંડોમાં વિભાજન કરવાનું છે, તો બરાબર મિડલની અંદર આપણે કાઢીએ ત્યારે આપણને Q બિંદુ મળશે, જેને આપણે એક્સ થ્રી અને વાય થ્રી વડે દર્શાવીશું. ત્યાર પછી અહીંયા આનું મધ્ય બિંદુ આપણે મેળવીએ ત્યારે એ આપણને P મળશે, જેને એક્સ ટુ અને વાય ટુ વડે દર્શાવીશું. અને અહીંયા R બિંદુ મળશે, જેને એક્સ ફોર અને વાય ફોર વડે દર્શાવીશું. મિત્રો, અહીંયા આ બંને કિંમતો છે એ બંનેની કિંમતો એક્સ વન અને એક્સ ફાઈવ આપણને મળે છે. ટોટલ પાંચ બિંદુઓ મળે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અહીંયા આપણે Q બિંદુના યામ, તો Q ને સંગત બિંદુના યામ એને આપણે કહીએ એક્સ થ્રી વાય થ્રી બરાબર બરાબર અહીંયા એક્સ વન વત્તા એક્સ ફાઈવ ભાગ્યા બે અને વાય વન વત્તા વાય ફાઈવ ભાગ્યા બે, એટલે કે માઇનસ બે અને પ્લસ બે ભાગ્યા બે અને બે અને આઠ, બે વત્તા આઠ ભાગ્યા બે. અહીંયા મિત્રો આપણે જોઈએ ત્યારે બે અને બે શૂન્ય ભાગ્યા બે, આઠ ને બે દસ ભાગ્યા બે, તો શૂન્ય મળશે અને દસમાંથી બે જાય, દસ ભાગ્યા બે કરીએ ત્યારે આપણને પાંચ મળે. તો આ પ્રકારે બે કિંમતો આપણને એક્સ થ્રી અને વાય થ્રી ની કિંમતો મળે છે. હવે એ જ પ્રમાણે આ જે કિંમતો મળી છે એક્સ થ્રી વાય થ્રી ની છે, તો પી ને સંગત સંખ્યા શોધીએ તો પી ને સંગત બિંદુના યામ અને એ જ રીતે આર ને સંગત બિંદુના યામ સરળતાથી તમે મેળવી શકો. આ બંનેનું મધ્ય બિંદુ એક્સ ટુ થાય છે અને વાય ટુ પણ મળે છે આપણને. તો એ બે કિંમતો માઇનસ બે અને ઝીરો વત્તા ઝીરો ભાગ્યા બે, અને અહીંયા આપણે લેવાનું છે બે વત્તા પાંચ ભાગ્યા બે, તો એ કિંમતો આપણને મળે માઇનસ બે દુત્યાંશ એટલે કે માઇનસ એક અને અહીંયા સાત દુત્યાંશ. તો માઇનસ એક અને સાત દુત્યાંશ એ આપણને પી ને સંગત બિંદુઓ મળે છે, એટલે કે રેખાખંડનું એક ભાગમાં વિભાજન થાય એના બિંદુઓના યામ મળે છે. આર ને સંગત બિંદુઓના યામ જ્યારે મેળવીએ ત્યારે અહીંયા અને બે, તો એક્સ ફોર બરાબર ઝીરો વત્તા બે અને ભાગ્યા બે, એ જ રીતે આઠ વત્તા પાંચ અને ભાગ્યા બે વાય ફોરની કિંમત. હવે એક્સ ફોરની કિંમત આપણને મળે બે ભાગ્યા બે એટલે એક, અને વાય ફોરની કિંમત આપણને મળશે તેર દુત્યાંશ, તો એક અને તેર દુત્યાંશ. તો અહીંયા ત્રણ પ્રકારના બિંદુઓ આપણને મળે છે. એનું મધ્ય બિંદુના યામ મળ્યા, ફરીથી પાછા ક્વાર્ટર એટલે કે ચોથા ભાગના બિંદુના યામ મળ્યા અને હજુ પાછા એના ચોથા ભાગના બિંદુઓના યામ મળ્યા. તો આ પ્રકારે ત્રણે ત્રણ બિંદુઓના યામ તમે મેળવી શકો છો. એટલે કે ચાર રેખાખંડોમાં વિભાજન કરો ત્યારે ત્રણ બિંદુના યામ તમારે શોધવા પડે અને મધ્ય બિંદુની રીતથી સરળ પડે મિત્રો. એને આપણે રેખાખંડને બે આટલા ભાગમાં અને આ એક ભાગમાં બે જેમ એકના સૂત્ર પ્રમાણે તમે ગણતરી કરો, જો એ ફાવે તો એ રીતે પણ તમે ગણતરી કરી શકો છો મિત્રો. તો અહીંયા આગળની રકમ છે. હવે સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા બે સ્પર્શકો વચ્ચેનો ખૂણો અને સ્પર્શ બિંદુઓને કેન્દ્ર સાથે જોડતા રેખાખંડો વચ્ચેના ખૂણો એકબીજાને પૂરક હોય. પૂરક ખૂણાનું માપ એકસો ને એંસી અંશ હોય છે મિત્રો. તો સૌ પ્રથમ તો આપણે આ પ્રકારે એક વર્તુળ લઈએ છીએ. હવે એ વર્તુળમાં મિત્રો અહીંયાથી બહારનું બિંદુ કોઈ એક આપણને આપેલું છે અને એ બિંદુને આપણે કેન્દ્રને પી વડે દર્શાવો, બહારના બિંદુને એ વડે દર્શાવો. હવે અહીંયાથી જે બિંદુઓ મળે છે, આ એક સ્પર્શક છે અને એક આ સ્પર્શક છે. સ્પર્શક હંમેશા કાટખૂણે છેદે છે, સ્પર્શક હંમેશા કાટખૂણે છેદે, અને એ સ્પર્શકોને આપણે સી અને ડી વડે દર્શાવી દઈશું અથવા કોઈ પણ નામ તમે આપી શકો છો. હવે અહીંયા આપણે સાબિતી જ્યારે લખીએ છીએ ત્યારે વર્તુળની બહારના બિંદુમાં, તો અહીંયા લખીશું પી કેન્દ્રિત વર્તુળની બહારનું બિંદુ એ છે. પહેલા નંબરે પી કેન્દ્રિત વર્તુળની બહારનું બિંદુ એ છે. હવે રેખાખંડ પી એ એ પી કેન્દ્રથી બિંદુ એ નું અંતર છે, બરાબર? હવે બીજા નંબરે આપણે લઈએ છીએ કે અહીંયા પીસી બરાબર પીડી એ વર્તુળની ત્રિજ્યાઓ મળે છે અને ત્રિજ્યાઓ હંમેશા સરખી હોય છે, એટલે કે પીસી અને પીડી ના માપ આપણને સરખા મળે છે. હવે આપણે જોઈએ ત્યારે બંને સ્પર્શકો સ્પર્શકો એ બંને સ્પર્શકો એ એસી અને એડી એ પણ સમાન છે. હવે સ્પર્શકોના ખૂણા એ કાટખૂણા હોય છે, એ તો આપણે પહેલેથી સાબિત કર્યું છે મિત્રો. એટલે આ ખૂણાનું માપ અને આ ખૂણાનું માપ, આ ખૂણાનું માપ અને આ ખૂણાનું માપ હંમેશા સરખા હોય, કારણ કે સ્પર્શકોની સામેના ખૂણાઓ સરખા અહીંયા બે ત્રિકોણો પડે છે એટલે સરખા મળે છે. તો અહીંયા ચાર ખૂણાઓ આપણે બનાવીશું અને ચારે ખૂણાઓનો સરવાળો પહેલા તો લઈએ ત્યારે અહીંયાથી ચાલુ કરીએ તો સીપીડી ખૂણો સીપીડી વત્તા ખૂણો પીડીએ વત્તા ખૂણો સીએડી અને વત્તા ખૂણો પીસીએ બરાબર એકસો ને એંસી. સોરી, ચારે ચાર ખૂણાઓનો સરવાળો આપણે લઈએ ત્યારે ત્રણસો ને સાઠ. હવે અહીંયા આપણે જોઈશું કે બે ખૂણાના માપ આપણને આપી દીધેલા છે, એટલે કે નેવું અને નેવું. આ ખૂણાનું માપ અને આ ખૂણાનું માપ આપણને મળી જાય છે. હવે બાકીના સામ સામેના ખૂણા વધ્યા, તો ખૂણો સીપીડી અને વત્તા ખૂણો સીએડી બરાબર ત્રણસો ને સાઠ. હવે ખૂણો સીપીડી વત્તા ખૂણો સીએડી બરાબર ત્રણસો ને સાઠ ઓછા એકસો ને એંસી બરાબર એકસો એંસી. એટલે બંને ખૂણા પૂરક છે, જેનો સરવાળો એકસો એંસી અંશ થાય એ બંને ખૂણાઓ પૂરક છે. આટલી આકૃતિ દોરીને નોર્મલ આ રીતે આપણે સાબિત કરીએ અથવા તમને સાબિતી જે આપેલી છે એ પ્રમાણેનો રાઇડર તમે કમ્પ્લીટ મિત્રો તૈયાર કરી શકો છો. તો આ પ્રમાણે તમે ગણતરી કરી શકો છો મિત્રો. આગળની રકમ છે પી કેન્દ્ર અને સાત સેમી ત્રિજ્યાવાળા વર્તુળના બહારના ભાગમાં આવેલ બિંદુ એમાંથી દોરેલા સ્પર્શક વર્તુળને પી બિંદુમાં સ્પર્શે છે. એબી બરાબર ચોવીસ હોય તો પીએ ની કિંમત શોધવાની છે. હવે આ જ પ્રકારનું એક વર્તુળ છે જેનું કેન્દ્ર પી છે અને બહારના ભાગમાં બિંદુ એ આવેલું છે. હવે બહારના ભાગમાં આવેલા બિંદુ એમાંથી સ્પર્શકને બી બિંદુમાં એક સ્પર્શક સ્પર્શે છે અને એ હંમેશા કાટખૂણો બનાવે, એ તો આપણે અગાઉના રાઇડરમાં આપણે જોઈ લીધું છે. તો એ કાટખૂણો બનાવે છે. હવે પી કેન્દ્ર સાત સેન્ટીમીટર ત્રિજ્યા અને ત્યાર પછી A B બરાબર ચોવીસ સેન્ટીમીટર છે, તો આની કિંમત આપણને ચોવીસ મળે છે. તો હવે આપણે P A નું માપ શોધવું છે. તો અહીંયા એક પાયથાગોરસનું પ્રમેય તૈયાર થઈ જાય છે. P A નો વર્ગ એના બરાબર P B નો વર્ગ અને પ્લસ A B નો વર્ગ, એટલે કે સાત નો વર્ગ અને પ્લસ ચોવીસ નો વર્ગ. સાત નો વર્ગ આપણને ઓગણપચાસ મળે અને ચોવીસ નો વર્ગ આપણી પાસે પાંચસો ને છોતેર હોય. કુલ મિલાકે બંનેનો સરવાળો કરો ત્યારે છસો ને પચીસ મળે છે. તો P A બરાબર છસો પચીસ નું વર્ગમૂળ આપણે લેવાનું છે અને એ કિંમત આપણને મળે પચીસ. તો P A ની કિંમત એ આપણે પચીસ એ સરળતાથી ગણી શકીએ મિત્રો. દાખલા નંબર પિસ્તાલીસ, અહીંયા આપણે જોઈએ છે કે એક આવૃત્તિ વિતરણમાં વર્ગ આપણને આપેલો છે એ ઝીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ, પચાસ થી સાહીઠ, સાહીઠ થી સિત્તેર, સિત્તેર થી એંસી, બસ, અને સિત્તેર થી એંસી સુધીની કિંમત આપણને આપેલી છે મિત્રો. હવે એ કિંમતોમાં આવૃત્તિ F, તો આવૃત્તિ F છે આપણા માટે સાત, ચૌદ, તેર, બાર, તેર, બાર, વીસ, અગિયાર, પંદર, આઠ, વીસ, અગિયાર, પંદર અને આઠ. અને આવૃત્તિની કુલ સંખ્યા એ આપણને નથી આપેલી મિત્રો. હવે આપણે બહુલક શોધવો છે. તો બહુલક શોધવા માટે એનું સૂત્ર જ્યારે લઈએ ત્યારે Z બરાબર L F one minus F zero, two F one minus F zero minus F two અને ઇન્ટુ H. આ કિંમતો, દરેક કિંમતો આપણે યાદ રાખવાની છે. તો L એ ન્યૂનતમ વર્ગ લંબાઈ છે, F one એ સૌથી મોટી આવૃત્તિ છે, F zero એ F one ની ઉપરની આવૃત્તિ છે અને F two એ F one ની નીચેની આવૃત્તિ છે. તો આ પ્રમાણે જે આવૃત્તિ છે એની કિંમતો આપણે મૂકીએ છીએ. તો અહીંયા સૌથી મોટી આવૃત્તિ આપણને વીસ મળે છે, તો ત્યાં આપણે F one લખીશું, એટલે કે F one ની કિંમત આપણને વીસ મળે છે, એટલે એની સામેની વર્ગ લંબાઈ, ન્યૂનતમ વર્ગ લંબાઈ આપણને ચાલીસ મળે. હવે એની ઉપર જોઈએ ત્યારે F zero બરાબર બાર મળશે અને F two બરાબર અગિયાર મળશે, એટલે કે અહીંયા બાર અને અહીંયા અગિયાર. હવે એની H એટલે વર્ગ લંબાઈ અને વર્ગ લંબાઈ આ બંને વચ્ચેનો તફાવત છે અને એ આપણા માટે દસ છે. હવે મિત્રો એની કિંમતો આપણે મૂકીએ છીએ ત્યારે Z બરાબર અહીંયા L ની કિંમત ચાલીસ, વત્તા વીસ ઓછા બાર, અહીંયા બે ગુણ્યા વીસ ઓછા બાર ગુણ્યા અગિયાર અને ગુણ્યા એચ બરાબર આપણને આપે છે દસ. ફરીથી મિત્રો, ચાલીસ વીસમાંથી બાર બાદ કરો છો ત્યારે એ કિંમત આપણને આઠ મળે, આઠ દાન એસી. અહીંયા વીસ દુને ચાલીસ, ચાલીસમાંથી અગિયાર ને બાર ત્રેવીસ કિંમત આપણે બાદ કરવી છે, તો ચાલીસ વત્તા એસી, ચાલીસમાંથી ત્રેવીસ તમે બાદ કરો ત્યારે એ કિંમત આપણને મળે છે સત્તર. હવે આપણે એસી ભાગ્યા સત્તર મિત્રો લેવા છે, તો એસી અને સત્તર નો ભાગાકાર કરી નાખીએ ત્યારે એસી ભાગ્યા સત્તર તો એ કિંમત ચાર પોઈન્ટ સિત્તેર, પાછળનો આંકડો પાંચ કરતા મોટો છે એટલે આપણને એકોતેર મળે, તો એ કિંમત આપણે લઈશું ચાલીસ વત્તા ચાર પોઈન્ટ એકોતેર. ચાલીસ અને ચાર પોઈન્ટ એકોતેર નો જ્યારે સરવાળો કરીએ ત્યારે એ કિંમત ચુમ્માલીસ પોઈન્ટ એકોતેર મળે, તો બહુલક ઝેડ બરાબર ચુમ્માલીસ પોઈન્ટ એકોતેર એ આપણો જવાબ છે મિત્રો. હવે આગળની રકમ છે, ઉઠાની પેટીમાં રાખેલ સો ખમીસ પૈકી અઠ્યાસી ક્ષતિ રહી છે. ક્ષતિ લખ્યું છે ત્યાં આપણે ક્ષતિ શબ્દ વાંચવાનો છે. બાકીના ખમીસ પૈકી આઠમાં નાની નાની ખામીઓ છે, તો કુલ ખમીસ બરાબર આપણને આપેલા છે સો, ખામીવાળા બરાબર આઠ, એટલે એ બાદ કરીએ ત્યારે બાણું અને થોડીક ખામીવાળા એટલે ખામી વગરના અને એ અઠ્યાસી, તો અહીંયા આપણને બાણું માંથી અઠ્યાસી બાદ કરો ત્યારે ચાર જે છે એ સૌથી ઓછી ખામીવાળા મોટી ખામીવાળા મળે છે. તો આ પ્રકારે વિતરણ આપણને આપી દીધું છે. હવે પહેલી ઘટનામાં એવું કીધું છે કે જીમી એ ક્ષતિરહિત ખમીસ પસંદ કરે છે, તો જીમી ઘટના એ વડે દર્શાવીશું આને, જીમી ક્ષતિરહિત ખમીસ પસંદ કરે તેની સંભાવના. હવે એને આપણે ઘટના એ છે એટલે કે પ્રોબેબિલિટી ઓફ એ અહીંયા આપણે લઈશું ખામી વગરના એ અઠ્યાસી છે અને કુલ સો નંગ છે, સો ખમીસ છે, તો અઠ્યાસી ભાગ્યા સો કરો એટલે ઝીરો પોઈન્ટ અઠ્યાસી એ ક્ષતિરહિત ખમીસ પસંદ કરે છે તેની સંભાવના છે. હવે બીજો વેપારી છે સુજાતા, માત્ર મોટી ખામીવાળા ખમીસને નકારે છે, તો ઘટના બી સુજાતાએ પસંદ કરેલ ખમીસ અંગેની સંભાવના અને માત્ર પીબી એને આપણે બી ઘટના માટેનો સંભાવના કહીશું. તો પીબી બરાબર ખામી વગરના છે એમાં નાની મોટી ખામી એ ચલાવી લેશે, એટલે કે એ બાણું જે છે સૌથી વધારે ખામીવાળા એની પસંદ કરે, પણ બાણું પસંદ કરશે તો બાણું ભાગ્યા સો એટલે એની કિંમત ઝીરો પોઈન્ટ બાણું મળે. તો આ પ્રકારે મિત્રો આવા પૂરેપૂરા દાખલાઓ વિભાગ સીમાંથી તમે ગણી શકો છો.
તો મિત્રો, આ માહિતીસભર વિડીયોમાંથી તમામ માહિતી જો તમને ગમી હોય તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. અને એની બેલ આઇકન દબાવશો તો નોટિફિકેશન દ્વારા અગલા વીડિયો, અમારા નવા બનેલા વીડિયો એ તમારી સામે પ્રસ્તુત હશે મિત્રો. તો ત્યાં સુધી સર્વે મિત્રોને જય હિન્દ.